હેલો દોસ્તો, સ્વાગત છે તમારું અમારી યુટ્યુબ ચેનલ ક્વિઝ એકેડમીમાં. તો મિત્રો, આજે આપણે લઈને આવી ગયા છીએ એક નવી ક્વિઝ અને ક્વિઝનો જે ટોપિક છે આજે ભારતનું બંધારણ. અને ભારતના બંધારણની અંદર આપણે એવા પ્રશ્નો લઈને આવી ગયા છે જે અગાઉની પરીક્ષામાં પૂછાઈ ગયેલા હોય તો તમારા માટે એ પ્રશ્નો આઈએમપી બની શકે છે, આવનારી પરીક્ષાઓ માટે તમારે ખૂબ જ ઉપયોગી થઈ શકે છે. તો મિત્રો, આ વિડીયોને અંત સુધી જરૂરથી જોજો અને મિત્રો, જો સારો લાગે તો વિડીયોને લાઇક કરજો અને ચેનલને સબસ્ક્રાઈબ કરજો અને તમારા મિત્ર મંડળ સાથે શેર કરવાનું ભૂલતા નહીં. તો મિત્રો, તમારો વધારે સમય ન બગાડતા આજનો ક્વિઝ શરૂ કરીએ. તો મિત્રો, પ્રશ્ન નંબર એક, જિલ્લા પંચાયતની મુદત ખાલી જગ્યા વર્ષની હોય છે. એ ત્રણ, બી પાંચ, સી નવ કે ડી સાત. તો મિત્રો, આનો સાચો જવાબ થશે ઓપ્શન બી પાંચ. આગળ વધીએ મિત્રો, પ્રશ્ન નંબર બે, લોકસભામાં ગુજરાતની કેટલી બેઠકો છે? એ ચોવીસ, બી છવ્વીસ, સી અઠ્યાવીસ કે ડી બાવીસ. તો મિત્રો, આનો સાચો જવાબ થશે ઓપ્શન બી છવ્વીસ. આગળ વધીએ મિત્રો, પ્રશ્ન નંબર ત્રણ, The Right of Children to Free and Compulsory Education Act બે હજાર નવ અન્વયે નીચેના પૈકી કઈ બાળકની વ્યાખ્યા સાચી છે? એ છ થી ચૌદ વર્ષની વયનું સ્ત્રી કે પુરુષ બાળક, બી આઠથી અઢાર વર્ષની વયનું સ્ત્રી કે પુરુષ બાળક, સી પાંચથી સોળ વર્ષની વયનું સ્ત્રી કે પુરુષ બાળક કે ડી સાતથી પંદર વર્ષની વયનું સ્ત્રી કે પુરુષ બાળક. તો મિત્રો, આનો સાચો જવાબ થશે ઓપ્શન એ છ થી ચૌદ વર્ષની વયનું સ્ત્રી કે પુરુષ બાળક. આગળ વધીએ મિત્રો, પ્રશ્ન નંબર ચાર, સંયુક્ત યાદીમાં કેટલા વિષયોનો સમાવેશ કરવામાં આવ્યો છે? એ પિસ્તાલીસ, બી અડતાલીસ, સી બાવન કે ડી ઓગણસાઠ. તો મિત્રો, આનો સાચો જવાબ થશે ઓપ્શન સી બાવન. આગળ વધીએ મિત્રો, પ્રશ્ન નંબર પાંચ, ભારતનું ઝંડા ગીત કયું છે? એ સારે જહાં સે અચ્છા, બી જનગણ મન, સી વિજય વિશ્વ તિરંગા પ્યારા કે ડી એક પણ નહીં. તો મિત્રો, આનો સાચો જવાબ થશે ઓપ્શન સી વિજય વિશ્વ તિરંગા પ્યારા. આગળ વધીએ મિત્રો, પ્રશ્ન નંબર છ, કેન્દ્રીય તકેદારી આયોગની રચના કોની ભલામણથી થાય છે? એ પ્રથમ વહીવટી સુધારા આયોગ, બી સતીશચંદ્ર સમિતિ, સી કૃપલાણી સમિતિ કે ડી સંથાનમ સમિતિ.
તો મિત્રો, આનો સાચો જવાબ થશે ઓપ્શન ડી, સંથાનમ સમિતિ. આગળ વધીએ મિત્રો, પ્રશ્ન નંબર સાત. સાંસ્કૃતિક તથા શૈક્ષણિક અધિકારોમાં કયા અધિકારો સમાવિષ્ટ છે? એ લઘુમતીઓની શૈક્ષણિક સંસ્થાઓ સ્થાપવા ચલાવવાનો અધિકાર, બી લઘુમતીઓનો તેમની ભાષાને પ્રોત્સાહન કરવાનો અધિકાર, સી પ્રવેશ મેળવવાની પ્રક્રિયામાં ધર્મ, જાતિ, જ્ઞાતિ આદિના આધારે ભેદભાવોનો માપવાનો, કે ડી ઉપરના તમામ. તો મિત્રો, આનો સાચો જવાબ થશે ઓપ્શન ડી, ઉપરના તમામ. આગળ વધીએ મિત્રો, પ્રશ્ન નંબર આઠ. નીચેનામાંથી કયું જિલ્લા કલેક્ટરનું કાર્ય નથી? એ જમીન મહેસૂલ, બી જિલ્લા વિકાસ કાર્યો, સી કાયદો અને વ્યવસ્થાની જાળવણી, કે ડી નીતિ વિષયક બાબતોમાં નિર્ણય કરવા બાબત. તો મિત્રો, આનો સાચો જવાબ થશે ઓપ્શન ડી, નીતિ વિષયક બાબતોમાં નિર્ણય કરવા બાબત. આગળ વધીએ મિત્રો, પ્રશ્ન નંબર નવ. મૂળભૂત ફરજોનો વિચાર કયા રાષ્ટ્રના બંધારણમાંથી અપનાવ્યો છે? A U K, B U S A, C Russia કે ડી આયર્લેન્ડ. તો મિત્રો, આનો સાચો જવાબ થશે ઓપ્શન સી, રશિયા. આગળ વધીએ મિત્રો, પ્રશ્ન નંબર દસ. પ્રથમ લોકસભાની રચના ક્યારે કરવામાં આવી હતી? એ ઓગણીસો સુડતાલીસ, બી ઓગણીસો અડતાલીસ, સી ઓગણીસો પચાસ કે ડી ઓગણીસો બાવન. તો મિત્રો, આનો સાચો જવાબ થશે ઓપ્શન ડી, ઓગણીસો બાવન. આગળ વધીએ મિત્રો, પ્રશ્ન નંબર અગિયાર. ભારતીય રાષ્ટ્રીય કોંગ્રેસના કયા અધિવેશનમાં સ્વતંત્ર ભારતનું બંધારણ કેવું હોવું જોઈએ તેના પર ચર્ચા થઈ હતી? એ નાગપુર અધિવેશન ઓગણીસો વીસ, બી કાનપુર અધિવેશન ઓગણીસો પચીસ, સી કરાચી અધિવેશન ઓગણીસો એકત્રીસ કે ડી મુંબઈ અધિવેશન ઓગણીસો ચોત્રીસ. તો મિત્રો, આનો સાચો જવાબ થશે ઓપ્શન સી, કરાચી અધિવેશન ઓગણીસો એકત્રીસ. આગળ વધીએ મિત્રો, પ્રશ્ન નંબર બાર. ભારતની સામાજિક સંરચના કઈ બાબત પર આધારિત છે? એ આર્થિક, બી વૈચારિક, સી જ્ઞાતિવાદ કે ડી રાજનૈતિક. તો મિત્રો, આનો સાચો જવાબ થશે ઓપ્શન સી, જ્ઞાતિવાદ. આગળ વધીએ મિત્રો, પ્રશ્ન નંબર તેર. ભારતના મુખ્ય ન્યાયમૂર્તિનો હોદ્દો ખાલી હોય ત્યારે કામ ચલાવો મુખ્ય ન્યાયમૂર્તિની નિમણૂકની વિશેની જોગવાઈ ભારતના સંવિધાનના ખાલી જગ્યા અનુચ્છેદમાં દર્શાવેલ છે. એ એકસો એકતાલીસ, બી એકસો છવ્વીસ, સી એકસો સત્યાવીસ કે ડી એકસો ચોવીસ.
તો મિત્રો, આનો સાચો જવાબ થશે ઓપ્શન બી, એકસો છવ્વીસ. આગળ વધીએ મિત્રો, પ્રશ્ન નંબર ચૌદ. અનુસૂચિત જનજાતિના રક્ષણ માટે બંધારણનું કયું શેડ્યુલ સમર્પિત છે? એ શેડ્યુલ એક અને બે, બી શેડ્યુલ બે અને ત્રણ, સી શેડ્યુલ ત્રણ અને ચાર કે ડી શેડ્યુલ પાંચ અને છ? તો મિત્રો, આનો સાચો જવાબ થશે ઓપ્શન ડી, શેડ્યુલ પાંચ અને છ. આગળ વધીએ મિત્રો, પ્રશ્ન નંબર પંદર. સ્વતંત્ર રાજ્ય તરીકે ગુજરાત કઈ સાલમાં અસ્તિત્વમાં આવ્યું? એ ઓગણીસો સાઠ, બી ઓગણીસો એકસઠ, સી ઓગણીસો છપ્પન કે ડી ઓગણીસો ઓગણપચાસ? તો મિત્રો, આનો સાચો જવાબ થશે ઓપ્શન એ, ઓગણીસો સાઠ. આગળ વધીએ મિત્રો, પ્રશ્ન નંબર સોળ. ભારતમાં સૌથી મોટો લઘુમતી સમુદાય કયો છે? એ મુસ્લિમ, બી શીખ, સી જૈન કે ડી બૌદ્ધ? તો મિત્રો, આનો સાચો જવાબ થશે ઓપ્શન એ, મુસ્લિમ. આગળ વધીએ મિત્રો, પ્રશ્ન નંબર સત્તર. રાષ્ટ્રીય માનવ અધિકારી આયોગના અધ્યક્ષ અથવા અન્ય સદસ્ય પોતાનું રાજીનામું કોને આપી શકે છે? એ પ્રધાનમંત્રી, બી રાષ્ટ્રપતિ, સી ઉચ્ચ ન્યાયાલયના મુખ્યમંત્રી કે ડી ઉપરાષ્ટ્રપતિ? તો મિત્રો, આનો સાચો જવાબ થશે ઓપ્શન બી, રાષ્ટ્રપતિ. આગળ વધીએ મિત્રો, પ્રશ્ન નંબર અઢાર. ભારતના માર્ગદર્શક મૂલ્યો અને તેમના અર્થ સાથે યોગ્ય રીતે જોડો. તો મિત્રો, જોડકા જોઈ લેજો. તો આનો ડાયરેક્ટ સાચો જવાબ જ હું કહીશ. તો મિત્રો, આનો સાચો જવાબ થશે ઓપ્શન એ, એક એમાં બીજું, બીમાં ત્રીજું, સીમાં ચોથું અને ડીમાં એક. એટલે કે એ સાર્વભૌમમાં બીજું, લોકોને નિર્ણય લેવાનો સર્વોચ્ચ અધિકાર છે. બીમાં ત્રીજું પ્રજાસત્તાક, રાજ્યના વડા ચૂંટાયેલા વ્યક્તિ છે. સી સીમાં ચોથું, લોકોએ ભાઈ બહેનોની જેમ જીવવું જોઈએ. અને ડી બિનસાંપ્રદાયિકમાં પહેલું, સરકાર કોઈપણ ધર્મની તરફેણ કરશે નહીં. આગળ વધીએ મિત્રો, પ્રશ્ન નંબર ઓગણીસ. સમાજવાદમાં ઉત્પન્ન અને વિતરણની સમગ્ર વ્યવસ્થા કોને હસ્તક હોય છે? એ રાષ્ટ્રપતિના, બી ઉપરાષ્ટ્રપતિના, સી રાજ્યના કે ડી મંત્રીમંડળના?
તો મિત્રો, આનો સાચો જવાબ થશે ઓપ્શન સી, રાજ્યના. આગળ વધીએ મિત્રો, પ્રશ્ન નંબર વીસ. The Protection of Civil Rights Act ઓગણીસો પંચાવનની કલમ દસ એક હેઠળ કરવામાં આવેલ સંયુક્ત દંડની હુકમથી નારાજ થયેલ કોઈ વ્યક્તિ The Protection of Civil Rights Rules ઓગણીસો સિત્યોતેર અન્વયે નોટિફિકેશનની પ્રસિદ્ધિ ખાલી જગ્યા દિવસમાં ખાલી જગ્યા સમક્ષ અપીલ કરી શકે છે. એ ત્રીસ સેશન્સ કોર્ટ, બી ત્રીસ રાજ્ય સરકાર કે તેના દ્વારા નિર્દેશિત અધિકારી, સી સાઠ સ્પેશિયલ કોર્ટ કે ડી નેવું હાઈકોર્ટ. તો મિત્રો, આનો સાચો જવાબ થશે ઓપ્શન બી, ત્રીસ રાજ્ય સરકાર કે તેના દ્વારા નિર્દેશિત અધિકારીઓ. આગળ વધીએ મિત્રો, પ્રશ્ન નંબર એકવીસ. નીચેનામાંથી કઈ ભારતીય બંધારણ માન્ય ભાષાઓની યાદીમાં નથી? એ નેપાલી, બી ગુજરાતી, સી રાજસ્થાની કે ડી સિંધી. તો મિત્રો, આનો સાચો જવાબ થશે ઓપ્શન સી, રાજસ્થાની. આગળ વધીએ મિત્રો, પ્રશ્ન નંબર બાવીસ. આદિજાતિના બેરોજગાર વ્યક્તિને સ્વરોજગારી હેઠળ વ્યક્તિગત ધિરાણ યોજના અંતર્ગત આપવામાં આવેલ લોન પરત કરવાનો સમયગાળો શું છે? એ સાઠ માસિક હપ્તામાં, બી ત્રીસ માસિક હપ્તામાં, સી પંદર ત્રિમાસિક હપ્તામાં કે ડી વીસ ત્રિમાસિક હપ્તામાં. તો મિત્રો, આનો સાચો જવાબ થશે ઓપ્શન ડી, વીસ ત્રિમાસિક હપ્તામાં. આગળ વધીએ મિત્રો, પ્રશ્ન નંબર ત્રેવીસ. ભારતના બંધારણમાં કેટલા પ્રકારની કટોકટીની જોગવાઈ કરવામાં આવી છે? એ બે, બી ત્રણ, સી ચાર કે ડી પાંચ. તો મિત્રો, આનો સાચો જવાબ થશે ઓપ્શન બી, ત્રણ. આગળ વધીએ મિત્રો, પ્રશ્ન નંબર ચોવીસ. સરકારના કયા કયા પ્રકાર છે? એ લોકશાહી, બી સામ્યવાદી, સી રાજાશાહી કે ડી ઉપરોક્ત તમામ. તો મિત્રો, આનો સાચો જવાબ થશે ઓપ્શન ડી, ઉપરોક્ત તમામ. આગળ વધીએ મિત્રો, પ્રશ્ન નંબર પચીસ. બંધારણમાં સુધારો કરવા માટે સંસદના બંને ગૃહોની કુલ સભ્ય સંખ્યાના કેટલા સભ્યોની બહુમતી જરૂરી હોય છે? એ મત આપવા સભ્યોની બે ભાગ્યા ત્રણ બહુમતી, બી મત આપવા સભ્યોની એક ભાગ્યા ત્રણ બહુમતી, સી મત આપતા સભ્યોની એક ભાગ્યા ચાર બહુમતી કે ડી મત આપતા સભ્યોની એક ભાગ્યા બે બહુમતી. તો મિત્રો, આનો સાચો જવાબ થશે ઓપ્શન એ, મત આપતા સભ્યોની બે ભાગ્યા ત્રણ બહુમતી. આગળ વધીએ મિત્રો, પ્રશ્ન નંબર છવ્વીસ. ભારતના સંસદમાં કોનો સમાવેશ થાય છે? એ લોકસભા અને રાજ્યસભા, બી લોકસભા, રાજ્યસભા અને રાષ્ટ્રપતિ, સી લોકસભા કે ડી રાજ્યસભા.
તો મિત્રો, આનો સાચો જવાબ થશે ઓપ્શન બી, લોકસભા, રાજ્યસભા અને રાષ્ટ્રપતિ. આગળ વધીએ મિત્રો, પ્રશ્ન નંબર સત્યાવીસ. નીચેના પૈકી કઈ જોડ સાચી નથી? એ રાષ્ટ્રપક્ષી તો મોર, બી રાષ્ટ્રપ્રાણી તો સિંહ, સી રાષ્ટ્રફૂલ તો કમળ કે ડી રાષ્ટ્રફળ તો કેરી. તો મિત્રો, આનો સાચો જવાબ થશે ઓપ્શન બી, રાષ્ટ્રીય પ્રાણી તો સિંહ. આગળ વધીએ મિત્રો, પ્રશ્ન નંબર અઠ્યાવીસ. નીચેનામાંથી કોણ બંધારણની ડ્રાફ્ટિંગ સમિતિના સભ્ય ન હતા? એ કૃષ્ણસ્વામી અય્યર, બી રાજેન્દ્ર પ્રસાદ, સી બાબા સાહેબ આંબેડકર કે ડી ગોપાલસ્વામી અયંગર. તો મિત્રો, આનો સાચો જવાબ થશે ઓપ્શન બી, રાજેન્દ્ર પ્રસાદ. આગળ વધીએ મિત્રો, પ્રશ્ન નંબર ઓગણત્રીસ. ભારતનું ચૂંટણી પંચ કોના માટે ચૂંટણી યોજે છે? એ સંસદ, રાજ્ય વિધાનસભા, રાષ્ટ્રપતિ અને ઉપરાષ્ટ્રપતિના પદ માટે, બી સંસદ, રાજ્ય વિધાનસભાઓ અને રાજ્ય પરિષદ, સી સંસદ કે ડી સંસદ, રાજ્ય વિધાનસભાઓ અને પંચાયતો માટે. તો મિત્રો, આનો સાચો જવાબ થશે ઓપ્શન એ, સંસદ, રાજ્ય વિધાનસભા, રાષ્ટ્રપતિ અને ઉપરાષ્ટ્રપતિના પદ માટે ચૂંટણી યોજે છે. આગળ વધીએ મિત્રો, પ્રશ્ન નંબર ત્રીસ. ભારતના બંધારણને સ્ત્રીઓને કેટલા અધિકારીઓ આપ્યા છે તે સંદર્ભમાં નીચેનામાંથી કયું વિધાન યોગ્ય છે? એક, અનુચ્છેદ ચૌદમાં લિંગ ભેદ વિનાની સમાનતા. બીજું, અનુચ્છેદ એકાવન ક ચમાં સ્ત્રીના ગૌરવનું રક્ષણ. ત્રીજું, અનુચ્છેદ ઓગણચાલીસ કમાં સ્ત્રી નાગરિકોને આજીવિકાનું પૂરતું સાધન મેળવવાનો સમાન હક. કે ચારમાં, અનુચ્છેદ પંદર ત્રણમાં રાજ્યને સ્ત્રીઓ માટે કોઈ ચોક્કસ જોગવાઈ કરવા બાધ્ય આવશે નહીં. ઓપ્શન છે મિત્રો, એ માત્ર એક, બે અને ત્રણ, બી એક, બે, ત્રણ અને ચાર, સી માત્ર એક અને બે કે ડી માત્ર એક, ત્રણ અને ચાર. તો મિત્રો, આનો સાચો જવાબ થશે ઓપ્શન બી, એક, બે, ત્રણ અને ચાર, બધા જ યોગ્ય છે. આગળ વધીએ મિત્રો, પ્રશ્ન નંબર એકત્રીસ. વચગાળાનું અંદાજપત્ર ત્યારે જ રજૂ કરવામાં આવે છે જ્યારે એ નવી સરકારનું ગઠન થયું હોય, બી સરકાર આર્થિક અવરોધોનો સામનો કરી રહી હોય, સી ચૂંટણીના વર્ષમાં પૂર્ણ બજેટ રજૂ થયું ન હોય કે ડી નવા નાણાકીય વર્ષે પહેલાં ટૂંકગાળા માટે રજૂ કરવામાં આવે. તો મિત્રો, આનો સાચો જવાબ થશે ઓપ્શન ડી, નવા નાણાકીય વર્ષે પહેલાં ટૂંકગાળા માટે રજૂ કરવામાં આવે. આગળ વધીએ મિત્રો, પ્રશ્ન નંબર બત્રીસ. વિધાનસભા ગૃહની સ્થિતિ અને ગૌરવ કોણ જાળવે છે? એ સ્પીકર, બી રાજ્યપાલ, સી મુખ્યમંત્રી કે ડી આપેલ એક પણ નહીં.
તો મિત્રો, આનો સાચો જવાબ થશે ઓપ્શન એ સ્પીકર. આગળ વધીએ મિત્રો, પ્રશ્ન નંબર તેત્રીસ, લોકસભાનું વિસર્જન કોણ કરી શકે છે? એ પ્રધાનમંત્રી, બી સ્પીકર, સી ઉપરાષ્ટ્રપતિ કે ડી રાષ્ટ્રપતિ? તો મિત્રો, આનો સાચો જવાબ થશે ઓપ્શન ડી રાષ્ટ્રપતિ. આગળ વધીએ મિત્રો, પ્રશ્ન નંબર ચોત્રીસ, રાજ્ય સેવાઓમાં ન્યાયતંત્રની કારોબારી તંત્રથી અલગ કરવા રાજ્ય પગલાં ભરશે, આ બાબત નીચેના પૈકી શામાં દર્શાવવામાં આવેલી છે? એ મૂળભૂત ફરજો, બી રાજ્ય નીતિના માર્ગદર્શક સિદ્ધાંતો, સી મૂળભૂત હકો કે ડી આમુખ? તો મિત્રો, આનો સાચો જવાબ થશે ઓપ્શન બી રાજ્ય નીતિના માર્ગદર્શક સિદ્ધાંતો. આગળ વધીએ મિત્રો, પ્રશ્ન નંબર પોત્રીસ, મંત્રીમંડળ બરખાસ્ત કેવી રીતે થાય છે? એ લોકસભામાં અવિશ્વાસની દરખાસ્તથી, બી રાષ્ટ્રપતિની સૂચનાથી, સી રાજ્યસભાના ખરડાથી કે ડી એક પણ નહીં? તો મિત્રો, આનો સાચો જવાબ થશે ઓપ્શન એ લોકસભામાં અવિશ્વાસની દરખાસ્તથી. આગળ વધીએ મિત્રો, પ્રશ્ન નંબર છત્રીસ, કયા વર્ષમાં બંધારણમાં સુધારો કરીને મૂળભૂત ફરજોનું બંધારણમાં સમાવેશ કરવામાં આવ્યો હતો? એ ઓગણીસો બોતેરમાં, બી ઓગણીસો ઇઠ્યોતેરમાં, સી ઓગણીસો છોતેરમાં કે ડી ઓગણીસો એંસીમાં? તો મિત્રો, આનો સાચો જવાબ થશે ઓપ્શન સી ઓગણીસો છોતેરમાં. આગળ વધીએ મિત્રો, પ્રશ્ન નંબર સાડત્રીસ, ગ્રાહકોની ફરિયાદના નિવારણ માટે કઈ સંસ્થાની રચના થઈ છે? એ ગ્રાહક ફોરમ, બી સુરક્ષા ફોરમ, સી માર્કેટ ફોરમ કે ડી બજાર ફોરમ? તો મિત્રો, આનો સાચો જવાબ થશે ઓપ્શન સી માર્કેટ ફોરમ. આગળ વધીએ મિત્રો, પ્રશ્ન નંબર આડત્રીસ, છ થી ચૌદ વર્ષના બાળકોને મફત અને ફરજિયાત શિક્ષણની જોગવાઈ ભારતના બંધારણના કયા અનુચ્છેદમાં કરવામાં આવી છે? એ અનુચ્છેદ એકવીસ, બી અનુચ્છેદ બાવીસ, સી અનુચ્છેદ એકવીસ ક કે ડી અનુચ્છેદ વીસ? તો મિત્રો, આનો સાચો જવાબ થશે ઓપ્શન સી અનુચ્છેદ એકવીસ ક. આગળ વધીએ મિત્રો, પ્રશ્ન નંબર ઓગણચાલીસ, અંદાજપત્ર કોના દ્વારા રજૂ કરવામાં આવે છે? એ નાણાં ખાતું, બી નાણાં પંચ, સી નાણાં પ્રધાન કે ડી અંદાજપત્ર શાખા? તો મિત્રો, આનો સાચો જવાબ થશે ઓપ્શન સી નાણાં પ્રધાન. આગળ વધીએ મિત્રો, પ્રશ્ન નંબર ચાલીસ, વડાપ્રધાન અને રાષ્ટ્રપતિ વચ્ચે કડીરૂપ કોણ છે? એ લોકસભા અધ્યક્ષ, બી ઉપરાષ્ટ્રપતિ, સી કેન્દ્ર મંત્રીમંડળ કે ડી લોકસભા?
તો મિત્રો, આનો સાચો જવાબ થશે ઓપ્શન એ, લોકસભા અધ્યક્ષ. આગળ વધીએ મિત્રો, પ્રશ્ન નંબર એકતાલીસ. ટ્રેક્ટર વિથ ટ્રોલી યોજનાનો લાભ મેળવવા માટે ગુજરાત રાજ્યમાં ગ્રામ્ય વિસ્તારોમાં વસતા આદિજાતિ ખેડૂત કુટુંબ માટે કેટલી રકમની વાર્ષિક આવક મર્યાદા નક્કી કરવામાં આવી છે? એ બે લાખ, બી દોઢ લાખ, સી એક લાખ વીસ હજાર કે ડી એક લાખ એંસી હજાર? તો મિત્રો, આનો સાચો જવાબ થશે ઓપ્શન સી, એક લાખ વીસ હજાર. આગળ વધીએ મિત્રો, પ્રશ્ન નંબર બેતાલીસ. ભારતના નિયંત્રક મહાલેખા પરીક્ષક રાજ્યના હિસાબોનો અહેવાલ કોને સાદર કરશે? એ મુખ્યમંત્રીશ્રીને, બી વિધાનસભાના અધ્યક્ષશ્રીને, સી માનનીય રાજ્યપાલશ્રીને કે ડી રાજ્યના મુખ્ય સચિવશ્રીને? તો મિત્રો, આનો સાચો જવાબ થશે ઓપ્શન સી, માનનીય રાજ્યપાલશ્રીને. આગળ વધીએ મિત્રો, પ્રશ્ન નંબર તેતાલીસ. બંધારણની કઈ કલમ સંઘી અધિકારીઓનું રક્ષણ આપે છે? એ ત્રણસો અગિયાર, બી ત્રણસો બાર, સી ત્રણસો દસ કે ડી ત્રણસો સાત? તો મિત્રો, આનો સાચો જવાબ થશે ઓપ્શન એ, ત્રણસો અગિયાર. આગળ વધીએ મિત્રો, પ્રશ્ન નંબર ચુમ્માલીસ. ભારતમાં તોતેરમો બંધારણીય સુધારો કયા વર્ષથી અમલમાં મૂકવામાં આવ્યો? એ ઓગણીસો અઠ્યાસી, બી ઓગણીસો ત્રાણું, સી ઓગણીસો નેવું કે ડી ઓગણીસો નેવ્યાસી? તો મિત્રો, આનો સાચો જવાબ થશે ઓપ્શન બી, ઓગણીસો ત્રાણું. આગળ વધીએ મિત્રો, પ્રશ્ન નંબર પિસ્તાલીસ. બંધારણ અંતર્ગત દ્વિગૃહી વિધાનસભા ધરાવતું રાજ્ય કયું છે? એ રાજસ્થાન, બી પશ્ચિમ બંગાળ, સી તેલંગાણા કે ડી ઓડિશા? તો મિત્રો, આનો સાચો જવાબ થશે ઓપ્શન સી, તેલંગાણા. આગળ વધીએ મિત્રો, પ્રશ્ન નંબર છેતાલીસ. લોકસભાની રચનામાં કેન્દ્રશાસિત પ્રદેશોના પ્રતિનિધિત્વની સંખ્યા ખાલી જગ્યાથી વધુ ન હોવી જોઈએ. એ દસ, બી સોળ, સી વીસ કે ડી અઢાર? તો મિત્રો, આનો સાચો જવાબ થશે ઓપ્શન સી, વીસ. આગળ વધીએ મિત્રો, પ્રશ્ન નંબર સુડતાલીસ. નાણાં પંચની રચના કોના દ્વારા કરવામાં આવે છે? એ રાષ્ટ્રપતિ, બી વડાપ્રધાન, સી નાણામંત્રી કે ડી આરબીઆઈના ગવર્નર?
તો મિત્રો, આનો સાચો જવાબ થશે ઓપ્શન એ રાષ્ટ્રપતિ. આગળ વધીએ મિત્રો, પ્રશ્ન નંબર અડતાલીસ. અલગ અલગ દેશની જોગવાઈઓ ભારતના બંધારણમાં સામેલ કરવામાં આવેલ છે. આ બાબતે નીચેના પૈકી કઈ જોડ યોગ્ય નથી? એ ઓસ્ટ્રેલિયા, સમવર્તી યાદી, સંસદના બંને ગૃહોની સંયુક્ત બેઠક. બી નેધરલેન્ડ, રાજ્ય નીતિના માર્ગદર્શક સિદ્ધાંતો, રાજ્યસભા માટે સભ્યોનું સભ્યોનું નામાંકન. સી રશિયા, મૂળભૂત ફરજો કે ડી યુએસએ, મૂળભૂત હકો. તો મિત્રો, આનો સાચો જવાબ થશે ઓપ્શન બી નેધરલેન્ડ, રાજ્ય નીતિના માર્ગદર્શક સિદ્ધાંતો, રાજ્યસભા માટે સભ્યોનું સભ્યોનું નામાંકન. આગળ વધીએ મિત્રો, પ્રશ્ન નંબર ઓગણપચાસ. ભારતીય બંધારણની કઈ કલમ બાળકોને જોખમવાળી નોકરીઓમાં રાખવાનો પ્રતિબંધ ફરમાવે છે? એ કલમ વીસ, બી કલમ અઠ્યાવીસ, સી કલમ એકવીસ કે ડી કલમ ચોવીસ? તો મિત્રો, આનો સાચો જવાબ થશે ઓપ્શન ડી કલમ ચોવીસ. આગળ વધીએ મિત્રો, પ્રશ્ન નંબર પચાસ. પ્રાથમિક તબક્કે ચૂંટણી પિટિશનનો નિર્ણય લેવાની સત્તા કોનામાં નિહિત થાય છે? એ લોકસભા, બી સર્વોચ્ચ અદાલત, સી ઉચ્ચ અદાલત કે ડી ચૂંટણી પંચ? તો મિત્રો, આનો જવાબ તમારે કોમેન્ટ બોક્સમાં જણાવવાનો રહેશે. અને હા મિત્રો, આ ક્વિઝ તમને કેવી લાગી? જો મિત્રો ક્વિઝ સારી લાગી હોય તો ચેનલને સબસ્ક્રાઇબ કરવાનું ભૂલતા નહીં, વિડીયોને લાઇક કરવાનું પણ ભૂલતા નહીં અને આ ક્વિઝ તમારા મિત્ર મંડળ સાથે શેર કરવાનું ભૂલતા નહીં. તો મળીએ છીએ નવા વિડીયોમાં નવા ટોપિક સાથે. જય હિન્દ, જય ભારત, જય જય ગરવી ગુજરાત.